ઓમ ભૂર્વે વાસુદેવાય. નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું સાતમનું શ્રાદ્ધ. નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાજો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. સાતમનું શ્રાદ્ધ ભારત વર્ષમાં તહેવારો, વ્રત અને શ્રદ્ધાનો એક અવિભાજ્ય સંબંધ રહ્યો છે. હિન્દુ પરંપરા દરેક તહેવારનું પોતાનું આગવું મહત્વ છે. શ્રાવણ માસના સાતમનો તહેવાર ખાસ કરીને શ્રી કૃષ્ણ જન્માષ્ટમી તરીકે ઓળખાય છે. લોકો તેને સાતમનું શ્રાદ્ધ તરીકે પણ માને છે. આ તહેવાર માત્ર એક ધાર્મિક વિધિ નથી, પણ ભક્તિ, શ્રદ્ધા અને સંસ્કારોથી ભરપૂર એક ઉત્સવ. સાતમનો ઐતિહાસિક પૃષ્ઠભૂમિ. સાતમ એટલે કે શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિ. આ જ દિવસે દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો. ભગવાને માતા દેવકીના ગર્ભમાંથી કન્હા સ્વરૂપે જન્મ લઈને અંધકારમાં પ્રકાશ ફેલાવ્યો. કાંસ જેવો અત્યાચારી રાજા નાશ પામે અને ધરતી પરથી પાપનો ભાર ઉતરે તે માટે ભગવાને અવતાર ધારણ કર્યો. સાતમના શ્રાદ્ધનું મૂળ કારણ એ છે કે આ દિવસે પરમાત્માનો અવતાર થયો હતો. આથી આ તહેવારને જન્માષ્ટમી, ગોકુળાષ્ટમી, સાતમ વગેરે નામોથી ઓળખવામાં આવે છે. શ્રદ્ધાનું તત્વ. શ્રદ્ધા એટલે અડગ વિશ્વાસ. જ્યારે માણસ પોતાના દેવ પર, પોતાના આરાધ્ય પર સંપૂર્ણ ભરોસો રાખે છે, ત્યારે શ્રદ્ધા કહેવાય. સાતમનો તહેવાર શ્રદ્ધાનું ઉત્તમ પ્રતીક છે. ભક્તો માનતા હોય છે કે જે કોઈ નિષ્ઠા સાથે સાતમનું વ્રત કરે છે, ઉપવાસ કરે છે અને ભક્તિપૂર્વક પ્રાર્થના કરે છે, તેને જીવનમાં આનંદ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. સાતમનું વ્રત અને ઉપવાસ. સાતમના દિવસે ઘણા લોકો ઉપવાસ કરે છે, કેટલાક નિર્જળ ઉપવાસ કરે છે તો કેટલાક ફળાહાર કરે છે. દિવસ દરમિયાન ભજન, કીર્તન, સંતોષ પાઠ અને પૂજા કરવામાં આવે છે. રાત્રે 12 વાગ્યા ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ ઉત્સવ ઉજવાય છે. મંદિરોમાં ઘંટ, શંખનાદ સાથે જયકારો થાય છે. ઘણા પરિવારોમાં સાતમના દિવસે માખણ, મિશ્રી અને પંચામૃતનો મહાપ્રસાદ બનાવવામાં આવે છે.
કન્હાને દહીં માખણ ખૂબ પ્રિય હોવાથી ભક્તો તેને અર્પણ કરે છે. ગોકુળ અને દહીં હાંડી પરંપરાગત સાતમના શ્રદ્ધા માત્ર ઘરોમાં નહીં, પરંતુ સમગ્ર સમાજને એક કરતો ઉત્સવ છે. ગોકુળ અને મથુરામાં આ દિવસે વિશેષ મેળાઓ ભરાય છે. ભારતમાં ઘણી જગ્યાએ દહીં હાંડીની પરંપરા છે. યુવકો ટોળા બનાવી ઊંચે લટકાવેલી હાંડી ફોડે છે, જે કૃષ્ણજીના બાળલીલાનું પ્રતીક છે. આ રમતમાં ભક્તિ સાથે ભોજન અને એકતાનો ભાવ રહેલો છે. સાતમનું અધ્યાત્મિક ભક્તિ અર્થ સાતમ માત્ર કૃષ્ણ જન્મતિથિ યાદ નથી કરાવતી, પરંતુ તે આપણા જીવન માટે એક સંદેશ છે. અંધકારમાંથી પ્રકાશ તરફ કન્હાનો જન્મ રાત્રે અંધકારમાં થયો હતો, પણ તે અંધકારમાં પ્રકાશ બન્યા. જેનો અર્થ એ છે કે જીવનમાં કેટલો પણ અંધકાર હોય, ભક્તિનો દીવો પ્રગટાવીએ તો પ્રકાશ ફેલાય છે. અધર્મ પર ધર્મની જીત કાંસનો નાશ કરી કૃષ્ણે બતાવ્યું કે અંતે સત્યનો વિજય થાય છે. શ્રદ્ધા અને ભક્તિ શ્રદ્ધા એ જ શક્તિ છે, જે મનુષ્યને સીમિત કપરા સમયમાં હિંમત આપે છે. લોકજીવનમાં સાતમનું મહત્વ ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ સહિત અનેક રાજ્યોમાં સાતમનો તહેવાર મોટા ઉમંગથી ઉજવાય છે. ગામડાઓમાં ભક્તો રાત્રે જાગરણ કરે છે, ભજન કીર્તન થાય છે. બાળકો કૃષ્ણ રાધા બનીને ઝાંખી કરે છે. ઘરોમાં સુંદર ઝૂલા સજાવી કન્હાને ઝુલાવવામાં આવે છે. સ્ત્રીઓ શ્રદ્ધાથી ઉપવાસ કરે છે, કુટુંબની સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરે છે. કેટલાક ભક્તો દાન પુણ્ય પણ કરે છે, જેને શ્રદ્ધાનું શ્રેષ્ઠ સ્વરૂપ માનવામાં આવે છે. આધુનિક સમયમાં સાતમનું શ્રાદ્ધ આજના યુગમાં પણ સાતમનું શ્રાદ્ધ એટલું જ અડગ છે. શહેરોમાં ભલે રીતભાત બદલાયા હોય, પણ કૃષ્ણ ભક્તિનો ઉદ્ઘાટન ઘટ્યું નથી. સોશિયલ મીડિયા, ટીવી અને રેડિયો પર કૃષ્ણ ભક્તિ ગીતો ગુંજે છે. મંદિરોમાં લાખો ભક્તો ભેગા થાય છે. આજની પેઢી માટે પણ સાતમ એક આધ્યાત્મિક ઊર્જા છે. યુવાનો દહીં હાંડીમાં ઉત્સાહપૂર્વક ભાગ લે છે.
નાના બાળકો કૃષ્ણજીની વાર્તાઓ સાંભળે છે. આ રીતે સાતમનો શ્રાદ્ધ કાળ સાથે વધુ જીવિત બની રહ્યો છે. શ્રદ્ધાનું જીવનમાં સ્થાન સાતમનું શ્રાદ્ધ આપણને શીખવે છે કે જીવનમાં કેટલાય પડકારો આવે, પણ જો આપણે શ્રદ્ધાથી ભક્તિ કરીએ તો ઈશ્વર કૃપા પ્રાપ્ત થાય છે. શ્રદ્ધા માણસને સંકટમાંથી બહાર કાઢે છે. શ્રદ્ધા માણસને શાંતિ આપે છે. શ્રદ્ધા માણસને એક કરે છે. શ્રદ્ધા જીવનને અર્થપૂર્ણ બનાવે છે. ઉપસંહાર: સાતમનું શ્રાદ્ધ માત્ર એક ધાર્મિક વિધિ નહીં, પરંતુ જીવન જીવવાની પ્રેરણા છે. કૃષ્ણનો જન્મ ઉત્સવ આપણને જણાવે છે કે અંધકારમાં કેટલો પણ ઘેરો હોય, ઈશ્વરનો જન્મ આપણા હૃદયમાં પ્રકાશ લાવે છે. સાતમના શ્રદ્ધાનો સાચો અર્થ એ છે કે ભક્તિમાં અડગ રહેવું, સત્યનો માર્ગ અપનાવવો અને ઈશ્વરની કૃપા મેળવવી. આ ઉત્સવ સમાજમાં આનંદ, એકતા અને શાંતિનો સંદેશ ફેલાવે છે. આ સ્ટોરી તમને ગમે છે તો વિડીયો લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાજો. નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.